નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે જેને લઈ ફરી એક વખત શિક્ષણ સંબંધિત સેવાઓ આપતા શિક્ષકો પર સવાલ ઊભા થઈ રહ્યા છે. અમેરિકામાં સ્થાયી થયેલા શિક્ષકની આખરે ગુજરાતમાં નોકરી કેવી રીતે હોઈ શકે? પરંતુ જી હા, આ વાત સાચી છે. અંબાજીના પાંછા ગામમાં ભાવનાબેન પટેલ 8 વર્ષથી અમેરિકામાં સ્થાયી છે, પરંતુ નોકરી તેઓ ગુજરાતમાં કરી રહ્યા છે. અમેરિકામાં સ્થાયી છતાં 8 વર્ષથી ગામની શાળામાં તેઓ શિક્ષક હતા. આ સાંભળી અને આપને પણ કદાચ નવાઈ લાગશે. ભાવનાબેન શાળામાં શિક્ષક પણ હતા, પરંતુ 8 વર્ષથી તેઓ અમેરિકાના શિકાગો શહેરમાં રહે છે. 8 વર્ષથી ન આવતા હોવાથી સવાલો ઊભા થઈ રહ્યા છે. ગુજરાતનું શિક્ષણ કેમ ખાડે ગયું તેનો ઉત્તમ નમૂનો પાંછા ગામનો આ કેસ આપણને બતાવે છે. જિલ્લા શિક્ષણ અધિકારીઓ અને સ્થાનિક શિક્ષકોની મિલીભગત જોવા મળે છે અને તેના જ કારણે જે વિદ્યાર્થીઓ છે તેમનું ભવિષ્ય રામ ભરોસે જોવા મળે છે. આપણે જોતા હોઈએ છીએ કે અનેક રીતે શિક્ષણમાં પોલમપોલ થતી હોય છે, પરંતુ હવે તો હદ થઈ ગઈ. તમે ક્યાંય નોકરી કરતા હોવ તો તમે કદાચ એકાદ મહિનો પણ એ નોકરીમાંથી બહાર ફરવા માટે જાઓ તો પણ તમારો પગાર કપાતો હોય છે, પરંતુ એવું કદાચ ભાવનાબેનના કેસમાં ફિટ નથી બેસતું, કારણ કે ભાવનાબેન 8 વર્ષથી અમેરિકાના શિકાગોમાં રહે છે અને અહીંયા તેઓ શાળામાં નોકરી પર પણ ચાલુ બતાડવામાં આવી રહ્યા છે. તો આ તો આખરે કેવી રીતે શક્ય બને તે એક સૌથી મોટો સવાલ છે. તો ગુજરાતમાં શિક્ષણની સ્થિતિ ઘણી જ દયનીય જોવા મળે છે. અરે સાહેબ, જો આ જ સ્થિતિ શાળાઓમાં હોય તો પછી શાળા પ્રવેશોત્સવનો આખરે શું મતલબ રહી જાય છે? વિદ્યાર્થીઓ શાળાએ જતા હોય પણ જો શિક્ષકો જ પૂરતા ન હોય તો શું થતું હશે? હવે જ્યારે ભાવનાબેન 8 વર્ષથી નથી આવતા ત્યારે આપણે સીધો હિસાબ માંડીએ તો ભાવનાબેનને જ્યારે અપોઇન્ટ કરવામાં આવ્યા હશે ત્યારે એમના ફાળે કંઈક તો કામ આપવામાં આવ્યું હશે, કોઈ વિષય ભણાવવાની જવાબદારી તો તેમને આપવામાં આવી હશે. સ્વાભાવિક વાત છે, ભાવનાબેન 8 વર્ષથી નથી એટલે એ વિષય કોઈ બીજા ટીચર ભણાવતા હશે અને તેમનું કામ બમણું થતું હશે, એટલે અહીંયા સીધી અસર ક્યાંક ને ક્યાંક આપણને શિક્ષણની ગુણવત્તા પર પડતી જોવા મળી રહી છે. સવાલ એ થાય કે શું આ માત્ર અંબાજીમાં જ ચાલી રહ્યું છે કે પછી ગુજરાત રાજ્યના અલગ અલગ જિલ્લાઓના આંતરિક વિસ્તારોમાં ચાલતી શાળાઓમાં પણ આ જ સ્થિતિ જોવા મળી રહી છે?
શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરને તો આજે ધ્યાને આવ્યું, સારું થયું આજે ધ્યાને આવ્યું, અને એનાથી પણ વધારે સારી બાબત તો એ છે કે મોડે મોડે ધ્યાને આવ્યા પછી પણ તેઓએ હવે તપાસના આદેશ આપી દીધા છે. પરંતુ અત્યાર સુધી તો અંધેરી નગરી જોવા મળતી હતી શિક્ષણમાં. અને આ અમે એટલા માટે કહી રહ્યા છીએ કારણ કે ભાવનાબેનનું તાજું ઉદાહરણ આપણી સામે જોવા મળી રહ્યું છે. ભાવનાબેન 8 વર્ષથી અમેરિકાના શિકાગો શહેરમાં છે અને અહીંયા અંબાજીની શાળામાં તેઓ શિક્ષક તરીકે કામ કરે છે તેવું બતાડવામાં આવી રહ્યું છે. ત્યારે સવાલ અહીંયા શાળાના આચાર્ય પર થાય, જિલ્લા શિક્ષણ અધિકારી પર થાય, સમગ્ર શિક્ષણ વિભાગ પર થાય. અને કુબેરભાઈ ડિંડોર, તમે આ કામ કર્યું છે એ સારું કર્યું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક સીધી અથવા આડકતરી રીતે તો તમે પણ જવાબદાર કહેવાઓ, કારણ કે 8-8 વર્ષથી જો આ ચાલી રહ્યું હોય તો તમે તો ખરા, પરંતુ તમારી અગાઉના શિક્ષણ મંત્રીઓનું પણ ઘોર ખાતું કહેવાય. આ વાતમાં કોઈ જ પ્રકારની અતિશયોક્તિ નથી. આમ તો ગુજરાતને વિકાસનું મોડલ કહેવામાં આવે છે, આમ તો કહેવામાં આવે છે કે ગુજરાત શિક્ષણમાં દિવસે અને દિવસે આગળ વધતું જોવા મળી રહ્યું છે, પરંતુ દુઃખની વાત એ છે કે આજ ગુજરાતમાં છોકરીઓનો ડ્રોપઆઉટ રેશિયો આપણને વધતો જતો જોવા મળી રહ્યો છે. આજ ગુજરાતમાં શાળાઓની હાલત બદથી બદતર જોવા મળી રહી છે. આજ ગુજરાતમાં એ આપણને જોવા મળી રહ્યું છે કે કોઈ એક શિક્ષક 8 વર્ષથી અમેરિકામાં છે અને એવું બતાડવામાં આવી રહ્યું છે કે તે આ શાળામાં શિક્ષિકા તરીકે ફરજ બજાવી રહ્યા છે. તો આ સંદર્ભે સમગ્ર વિગત મેળવી લઈએ. અમારા સંવાદદાતા ધ્રુવ અને ક્ષિતિજ બંને અમારી સાથે જોડાઈ ગયા છે. ધ્રુવ, સૌથી પહેલા આપની પાસેથી જાણવાનો પ્રયત્ન કરીશું, શું છે આખી ઘટના? એવું તો કેવું અંધેર ખાતું ચાલી રહ્યું હતું કે 8-8 વર્ષથી કોઈ એક શિક્ષિકા અમેરિકામાં બેઠા છે અને બતાવવામાં એવું આવે છે કે શાળામાં તેઓ શિક્ષિકા તરીકે ફરજ બજાવી રહ્યા છે. જી ધ્રુવ.
જી, ચોક્કસથી જે રીતે વાત કરવામાં આવે, શિક્ષણની વાતો તો સરકાર કરતી હોય છે, પણ શિક્ષક ક્યાંક નબળું છે. અને આ જ કિસ્સો, આ પ્રકારનો કિસ્સો બનાસકાંઠા જિલ્લાના અંબાજી દાંતાની જે પાંછા પ્રાથમિક શાળા છે ત્યાંથી પ્રકાશમાં આવ્યો છે. ચોક્કસથી વાત કરવામાં આવે તો પાંછાની જે પ્રાથમિક શાળા છે ત્યાં શિક્ષિકા છે ભાવનાબેન પટેલ, કે જેઓ 8 વર્ષ પહેલા, એટલે કે 8 વર્ષથી જે કહી શકાય છે કે શિક્ષણનું તે લોકો આપી રહ્યા હતા, શિક્ષણ તેમનું આપી રહ્યા હતા, પણ 8 વર્ષથી તેઓ અમેરિકાના અંદર સ્થાયી છે. અમેરિકાના શિકાગોના અંદર તે સ્થાયી થઈ ચુક્યા છે. તેમને અમેરિકાનું ગ્રીન કાર્ડ મળી ચુક્યું છે. સવાલ એ થાય છે કે 8 વર્ષ તો આ શિક્ષિકા અમેરિકાના અંદર છે, ત્યારે પાંછાની જે પ્રાથમિક શાળા છે તેમનું નામ કઈ રીતે ચાલુ છે? તેમનો પગાર પણ કહી શકાય છે કે ત્યાંના જે ઇન્ચાર્જ આચાર્ય છે તેઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે શિક્ષિકા દિવાળી વેકેશનમાં આવે છે અને જે કહી શકાય છે કે તેમનો પગાર છે તે મેળવે છે, સહીઓ કરી જાય છે. ત્યારે સવાલ એ થાય છે કે આચાર્ય, તાલુકા શિક્ષણ અધિકારી, જિલ્લા શિક્ષણ અધિકારી 8 વર્ષ સુધી શું કર્યું? તે સૌથી મોટો સવાલ છે. શિક્ષણને કહી શકાય છે કે અંતરિયાળ વિસ્તાર છે, દાંતા અંબાજી અંતરિયાળ વિસ્તાર કહેવામાં આવે છે, જ્યાં કહી શકાય છે કે શિક્ષણની સરકાર ખાસ કરીને શિક્ષણ પર વધારે આ અંતરિયાળ વિસ્તારમાં ભાર મૂકતા હોય છે, ત્યારે આ પ્રકારના પ્રાથમિક શાળાઓના અંદર જ આ પ્રકારના કિસ્સો સામે આવતા હોય છે. ત્યારે ભણશે ગુજરાત તે કહી શકાય છે કે જે સૂત્ર છે સરકારનું તે ક્યાંક ને ક્યાંક સૂત્ર કહી શકાય છે કે નબળું સાબિત થઈ રહ્યું છે, નિષ્ફળ નીવડ્યું છે. ચોક્કસપણે કહી શકાય છે કે જે ભાવનાબેન પટેલ 8 વર્ષથી શિકાગો જે શહેર છે અમેરિકાનું, ત્યાં આગળ સ્થાયી થઈ ચુક્યા છે, તેમ છતાં પણ તેમનું સરકારી જે ચોપડે છે તેમનું નામ અત્યાર સુધી નોંધાઈ ચુક્યું છે અને અત્યાર સુધી કોઈ પણ તેમના ઉપર કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. ભાવનાબેન પટેલ કહી શકાય છે કે 8 વર્ષથી શિકાગોના અંદર સ્થાયી થઈ ચુક્યા છે અને પાછાની જે પ્રાથમિક શાળાઓ છે ત્યાંના જે બાળકો અભ્યાસ કરે છે, કહી શકાય છે કે તેમનું પણ ભણતર બગડી રહ્યું છે, ભવિષ્ય ઉપર મોટા છેડા થઈ રહ્યા છે તેવા કહી શકાય છે કે સ્પષ્ટપણે નજરે પડી રહ્યું છે. ભાવનાબેન પટેલ ને કહી શકાય છે કે શિક્ષણ જે શિક્ષિકા તરીકે ત્યાં આગળ ફરજ બજાવતા હતા, ત્યાં તેમનું જે શિક્ષણની જે વાતો હતી તે પણ ક્યાંક ને ક્યાંક શિક્ષણ બાળકો માટે જરૂરી હોય છે તેવી વાતો સરકાર કરતી હોય છે, ત્યારે ભાવનાબેન પટેલ જેવા જે શિક્ષિકા છે જેઓ બાળકોના ભવિષ્ય સાથે ચેડા કરી રહ્યા છે તેવું સ્પષ્ટપણે નજરે પડી રહ્યું છે. જી.
જી બિલકુલ, ક્ષિતિજ પણ આપણી સાથે જોડાયેલા છે. ક્ષિતિજ, આટલા વર્ષોથી, એટલે કદાચ 1-2 મહિના હોય તોય સવાલ ઊભા થાય, પણ આ તો 8-8 વર્ષની વાત છે અને આ અંધેર ખાતું ચાલતું આવ્યું છે. શાળાના પ્રિન્સિપાલનું શું કહેવું છે? કારણ કે સૌથી પહેલા તે પણ એટલા જ જવાબદાર માનવામાં આવી શકે, તેમનું શું કહેવું છે?
ધ્વની, 8-8 વર્ષથી જે શિક્ષક શાળામાં નથી ગયા તો તેમના પગારની ભાગબટાઈ થતી હોવાનું સ્પષ્ટ દેખાઈ આવે છે. સામાન્ય રીતે 10 વર્ષની તેમની નોકરી ગણીએ તો બી તેમનો 60 થી 70 હજારની આજુબાજુ પગાર હશે. ત્યારે આ પગાર 50% અધિકારીઓ જોડે જતો હશે અને 50% શિક્ષક જોડે રહેતો હશે, તે શક્યતાને નકારી શકાતી નથી. ઉલ્લેખનીય છે કે આ સમગ્ર જવાબદારી દર વર્ષના 7મા મહિનામાં બાળકોની સંખ્યાના આધારે શિક્ષકોની ફાળવણી કરવામાં આવતી હોય છે અને આ કામગીરી તાલુકા શિક્ષણ અધિકારી અને જિલ્લા શિક્ષણ અધિકારીની દેખરેખ નીચે થતી હોય છે. ત્યારે શાળા આમાં મુખ્ય સંડોવાયેલી ગણી શકાય, કારણ કે શાળાના વિદ્યાર્થીઓની સંખ્યાના આધારે શિક્ષકો મૂકવામાં આવતા હોય છે. ત્યારે આ શિક્ષકો શાળાના આચાર્ય સહિતના શિક્ષકો ખોટા આંકડા રજૂ કરી અને આ બેનને પોતાની સ્કૂલમાં ચાલુ રાખ્યા છે. ત્યારે જવાબદાર માત્ર શિક્ષણ અધિકારી જ નહીં, પરંતુ શાળાના આચાર્ય, શાળાના શિક્ષકો, CRC coordinator, BRC coordinator, DPO સહિતના તમામ આ સમગ્ર કૌભાંડમાં સંડોવાય તેવી શક્યતા જણાઈ રહી છે. ઉલ્લેખનીય છે કે 8-8 વર્ષથી તેઓ નોકરી આવતા ન હતા, જ્યારે હવે મોડે મોડે આ સમગ્ર મામલો પ્રકાશમાં આવ્યા બાદ છેક 24 કલાક બાદ ગુજરાતના શિક્ષણ મંત્રી પોતે નિવેદન આપે છે કે તમારા માધ્યમથી, મીડિયાના માધ્યમથી તેમણે આ સમગ્ર વાતની જાણ થઈ. ત્યારે શિક્ષણ મંત્રી પણ આ સમગ્ર મામલે કંઈ કરવા ન માંગતા હોય તેવું તેમણે 24 કલાક તો રાખ્યું, પરંતુ મીડિયાનો વાપો થયા બાદ તેઓએ એક્શન લેવાની એક્શન લેવાની તૈયારી બતાવી છે. ઉલ્લેખનીય છે કે તેમણે જણાવ્યું છે કે આ શિક્ષકાની તપાસ થશે. આ ઉપરાંત ગુજરાતના તમામ શિક્ષકો જે કોઈ ફોરેન કન્ટ્રીમાં સ્થાયી થયા છે તો તે લોકોની તમામની વિગતો મંગાવવામાં આવશે, તે વિગતોની ચકાસણી કરવામાં આવશે અને જો કોઈ કસૂરવાર સાબિત થશે તો તેની સામે આકરી કાર્યવાહી કરવામાં આવશે. કાર્યવાહી કરવાની હાલમાં વાત કરી છે. 24 કલાક થયા છતાં હજુ આ શિક્ષિકા સામે કોઈ પગલાં લેવાયા નથી. શિક્ષિકાના પગારની રિકવરીની તેમણે હવે હાલમાં જાહેરાત કરી છે, પરંતુ હવે પગારની રિકવરી અને સમગ્ર તપાસ ક્યારે થશે તે તો હવે સમય બતાવશે. પરંતુ શિક્ષણ વિભાગની ઘોર બેદરકારી અને ખાસ કરીને બનાસકાંઠા જિલ્લા શિક્ષણ અધિકારી છેલ્લા 8 વર્ષની અંદર જેટલા શિક્ષણ અધિકારી બદલાયા, જેટલા તાલુકા શિક્ષણ અધિકારી બદલાયા, તમામની આ જવાબદારી થાય છે. ત્યારે શિક્ષણ વિભાગે આ તમામ લોકો સામે કાર્યવાહી કરવી જોઈએ. જી ધ્વની.
જી બિલકુલ ધ્રુવ, ફરી એક વખત આપની પાસે આવીશ. ચલો, ભાવનાબેન તો ઠીક છે, અમેરિકા બેસી ગયા છે જઈ અને અહીંયાનો મફતનો પગાર તેઓ લઈ રહ્યા છે. જે રીતે ક્ષિતિજે કહ્યું કે તેમના પગાર પણ અલગ અલગ લોકોમાં વહેંચાતા હશે, પરંતુ શું આપને એવી કોઈ માહિતી મળી છે કે આ શાળામાં પૂરતા શિક્ષકો છે કે પછી એમાં પણ આ શાળાની આટલી જ લાપરવાહી છે?
જે રીતે વાત કરવામાં આવે, અંતરિયાળ વિસ્તાર દાંતા અંબાજી વિસ્તાર કહેવામાં આવે છે. કહી શકાય છે કે શિક્ષકોની આ વિસ્તારોના અંદર જે પ્રાથમિક શાળાઓ હોય છે, માધ્યમિક શાળાઓ હોય છે, ત્યાં આગળ ઘટ તો જોવા મળતી જ હોય છે. વિદ્યાર્થીઓ ક્યાંક રમતા હોય છે અને શિક્ષકો જે છે ઊંઘ ઉડાડતા હોય છે, તેવા વિડીયો પણ કેટલાક આવા વિસ્તારોમાંથી સામે આવતા હોય છે. જોકે હજી સુધી તો આ કહી શકાય છે કે પ્રાથમિક શાળા છે ત્યાં આગળ શિક્ષકોની તો ઘટ નથી. પ્રાથમિક શાળા હોવાથી ત્યાં શિક્ષકો પૂરતા જ હશે. જોકે ભાવનાબેન પટેલની વાત કરવામાં આવે તો શિક્ષણ જિલ્લા જે શિક્ષણ અધિકારી છે તેમની સાથે પણ મેં વાર્તાલાપ કરી હતી, ટેલિફોનિક વાતચીત કરી હતી અને તેઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ શિક્ષિકાને અમે કાર્યવાહી કરી બરતરફ કરવાની જે કાર્યવાહી છે તે અમે દ્વારા કરવામાં આવશે. જો કે બરતરફ તો હશે ત્યારે જો અત્યારે એ જ વાત જોવાની છે કે શિક્ષિકા 8 વર્ષથી જે કહી શકાય છે કે શિક્ષાંગોના અંદર સ્થાયી થઈ ચુક્યા છે. અત્યાર સુધી જિલ્લા શિક્ષણ અધિકારી શું કરી રહ્યા હતા તે પણ એક મોટો પ્રશ્ન ઉઠવા પામ્યો છે. આચાર્ય શું કરી રહ્યા હતા? નોટિસો ફટકારી હતી તેમ છતાં પણ શિક્ષિકા જે છે ભાવનાબેન પટેલ તે રાજીનામું આપવા પણ તૈયાર નતા. એટલે કહી શકાય છે કે આ પગાર છે તેમને મફતમાં મળી રહ્યો હતો. કહી શકાય છે કે બાળકોને ભણાવવાની વાતો જે કરતી હતી શિક્ષિકા જે ભાવનાબેન પટેલ, તેઓ કહી શકાય છે કે શિક્ષાંગોના સ્થાયી થઈ ચુક્યા હતા અને અત્યારે કોઈ જ તેમને સામે કોઈ બરતરફની કોઈ કાર્યવાહી કરવામાં આવશે તે તો હવે જોવાનું રહેશે આવનાર સમયમાં. જોકે આટલા 8 વર્ષથી જે સ્થાયી થઈ ચુક્યા છે શિક્ષિકા ભાવનાબેન પટેલ, તેમની સામે 8 વર્ષ સુધી કેમ કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી? સૌથી મોટો અત્યારે જિલ્લાના અંદર પ્રશ્ન ઉઠવા પામે છે.
જી બિલકુલ ક્ષિતિજ, ફરી એક વખત આપની પાસે આવવા માંગીશું. જે રીતે કહી શકાય કે ભાવનાબેન 8 વર્ષથી અમેરિકામાં, અહીંનો પગાર ચાલુ, અહીંના શિક્ષિકા તરીકેની તેમની નોકરી ચાલુ, ત્યારે જિલ્લા શિક્ષણ અધિકારી કશું જ ના કર્યું તેમણે, અત્યાર સુધીના શિક્ષણ મંત્રીઓએ પણ કશું જ ના કર્યું, શાળાના આચાર્યએ કશું જ ના કર્યું. આ વાત વાલીઓના ધ્યાનમાં આવી હતી? શું તેઓએ કોઈ વાર રજૂઆત કરી છે? એવી કોઈ માહિતી આપને મળી હતી?
હાલમાં સાબરકાંઠા જિલ્લામાં જે જિલ્લા કક્ષા રાજ્ય કક્ષાના આદિવાસી દિવસની ઉજવણી થવાની હતી ત્યારે ગુજરાતના મુખ્યમંત્રીની સાથે ગુજરાતના શિક્ષણ મંત્રી પણ ત્યાં હાજર હતા. તેમને સમગ્ર મામલે વાકેફ કરવામાં એટલા માટે શબ્દ વાપર્યો છે કે તેઓ 24 કલાક ત્યાં સમગ્ર ઇસ્યુ ચાલ્યો હોવા છતાં તેઓ પોતે કશું જાણતા ન હોવાનું તેમણે જણાવ્યું હતું. ત્યારે તેમને જણાવ્યા બાદ તેમણે કાર્યવાહી કરવાની હૈયાધારણા આપી છે. ત્યારે હવે બનાસકાંઠા જિલ્લામાંથી શિક્ષણ અધિકારી દ્વારા ભાવનાબેન પટેલ સામે કેવા પગલાં ભરવામાં આવે છે તે હવે સમય બતાવશે. હાલમાં તો સૂચના આપી દેવાનું તેમણે જણાવ્યું છે. ત્યારે આ મહિલા જે બેન 8 વર્ષથી ફરજ બજાવે છે પણ સ્કૂલમાં જતા નથી, તેમનું શરીર કેનેડામાં છે અને તેમનું ખોડિયું અને આત્મા જાણે બનાસકાંઠા જિલ્લામાં છે તેવું સાબિત થયું છે. ત્યારે હવે આ બહેનના સામે કાર્યવાહી કરી અને તે લોકોનો પગાર રિકવરી અને તે પણ વ્યાજ સાથે કરવાની વાત શિક્ષણ મંત્રીએ કહી છે. ત્યારે હવે કાર્યવાહી કેવી થાય છે તે સમય બતાવશે. જી ધ્વની.
જી ક્ષિતિજ, આત્મા તો નહીં હોય ભાવનાબેનનો અહીંયા, કારણ કે જો એક શિક્ષક તરીકેનો સાચો આત્મા હોય તો એ આટલા ચેડા તો વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ન કરી શકે, કારણ કે જો એ વ્યક્તિગત શિક્ષક તરીકેની પોતાની જવાબદારી પણ જો સમજ્યા હોત ને તો 8-8 વર્ષથી આ રીતે મફતનો પગાર ન ખાતા હોત અને આ રીતે અમેરિકામાં ન બેઠા હોત. આભાર ક્ષિતિજ, આભાર ધ્રુવ અમારી સાથે જોડાવા બદલ.